નમસ્તે, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. હવામાન નિષ્ણાંતો અને હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે Gujaratમાં આવનારા દિવસોમાં ધોધમાર વરસાદ પડશે, દક્ષિણ અને મધ્ય Gujaratમાં પણ તેની અસર જોવા મળશે, તે જ મુજબ સવારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જે સિસ્ટમ સક્રિય થઈ હતી મધ્યપ્રદેશથી, એ સિસ્ટમ હવે Gujaratમાં પ્રવેશી ચૂકી છે. તેના કારણે મધ્ય Gujaratમાં અને ખાસ કરીને દક્ષિણ Gujaratમાં તેની અસર જોવા મળી રહી છે. દાહોદ છે, લુણાવાડા છે, આ સાથે જ સવારથી ahmedabadમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. તેની અસર છે હવે સમગ્ર Gujaratમાં જોવા મળી રહી છે. અને આની સાથે સાથે વાત કરવામાં આવે તો અંબાલાલ પટેલે પણ ખાસ આગાહી કરી હતી કે આવનારા દિવસોમાં Gujaratના તમામ વિસ્તારો છે તેમાં ધોધમાર વરસાદ પડશે તેવી શક્યતા તેમણે સેવી હતી અને તે જ મુજબ અઠ્યાવીસથી લઈને ત્રીસ તારીખ સુધી ખાસ અલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. અનેક વિસ્તારો રેડ એલર્ટ પર છે અને જ્યારે બીજા વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હજુ પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ત્યારે આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે ખાસ આગાહી કરી છે કે આવનારા દિવસોમાં અને આવનારા મહિનામાં, એટલે ઓગસ્ટ મહિનાની સ્ટાર્ટિંગમાં જ ધોધમાર વરસાદ દક્ષિણ Gujaratમાં પડી શકે છે અને હજુ પણ પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ તેની અસર છે એ જોવા મળશે અને ઉત્તર Gujaratની જો વાત કરવામાં આવે ત્યાં ખાસ બનાસકાંઠામાં પણ તેની અસર છે એ જોવા મળી શકે છે. એટલે ત્યાં તો ખેડૂતો માટે હાશકારાજનક આ સમાચાર છે કે આવનારા દિવસોમાં સારો એવો વરસાદ કદાચ ત્યાં પડી શકે છે. વધુમાં શું કહી રહ્યા છે અંબાલાલ પટેલ અને ક્યાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જાણીએ સંપૂર્ણ માહિતી આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. Gujaratમાં ઓગસ્ટ મહિનાની શરૂઆત વરસાદના નવા રાઉન્ડથી થવાની છે. રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આજ રોજ કરવામાં આવી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલની આજ માટે વરસાદની આગાહી છે. સવારમાં વીજળી અને ગાજવીજ સાથે અનેક જિલ્લાઓમાં વરસાદનું આગમન થયું છે. ahmedabad અને ગાંધીનગરમાં હળવાથી મધ્યમ ઝાપટાની પણ આગાહી કરવામાં આવી હતી અને તે જ મુજબ વરસાદે એન્ટ્રી પણ લીધી. ત્યારે આજે ક્યાં ક્યાં વરસાદની આગાહી કરાઈ છે, અંબાલાલ પટેલે શું કહ્યું છે તેની વાત કરીએ તો આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, મોરબી અને બોટાદમાં ઓરેન્જ એલર્ટ સાથે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. ahmedabad, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ છે.
જામનગર, પોરબંદર, જૂનાગઢ, દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટની આગાહી છે. ત્યારે આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું છે કે ભૌગોલિક સ્થિતિના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની શક્યતા છે. બીજી ઓગસ્ટથી પાંચમી ઓગસ્ટ વચ્ચે દેશના પશ્ચિમ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. છઠ્ઠી ઓગસ્ટ મધ્યપ્રદેશમાં ભારે વરસાદ પડશે, જેની અસર ગુજરાતમાં પણ થવાની છે. આઠ, નવ, દસ ઓગસ્ટે મુંબઈ, મહારાષ્ટ્રમાં ભારે વરસાદ રહેશે. અગિયાર, બાર ઓગસ્ટમાં ગુજરાતમાં ભારે વરસાદ રહેશે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ધમાકેદાર ધોધમાર વરસાદથી પૂર પણ આવી શકે છે તેવી શક્યતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ઓગસ્ટમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ આવી શકે છે. દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિ બની શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રના જૂનાગઢ, અમરેલી અને ભાવનગરના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જામનગરમાં હળવાથી ભારે વરસાદ આવી શકે છે, તો ઉત્તર સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ થઈ શકે છે. ત્યારે ખેડૂતોને સલાહ આપતા અંબાલાલ પટેલ કહી રહ્યા છે કે ખેડૂતો માટે સાચવવાનો સમય છે. ખેડૂતોને કહ્યું છે કે ઓગસ્ટના પ્રથમ સપ્તાહમાં વરસાદમાં ભીની જમીનમાં કૃષિ કાર્યો કરવા નહીં. કૃષિ કાર્ય કરવાથી પાકો પીળો પડી શકે છે. તો અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.